નિયોલ પ્રાથમિક શાળામાં બાળ સંસદનું આયોજન કરાયું. ચૂંટાયેલા બાળકોએ વિજયોત્સવ મનાવ્યો. પલસાણા તાલુકાની નિયોલ પ્રાથમિક શાળામાં શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે બાળ સંસદનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળા સંચાલન માટે મહામંત્રી, સહમંત્રી તથા અન્ય સમિતિઓના મંત્રીઓની પસંદગી માટે મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ મતદાન પ્રક્રિયા સંપૂર્ણપણે ડિજિટલ ઈવીએમ મશીન દ્વારા કરવામાં આવી હતી. શાળાના કુલ બસો નવ વિદ્યાર્થીઓ અને સાઠ સ્ટાફ સભ્યો મળી કુલ બસો સોળ મતદારોમાંથી એકસો એક્યાસીએ મતદાન કર્યું હતું. મતદાન પૂર્ણ થયા બાદ પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા. ચૂંટણી દરમિયાન રોમાંચક અને ઉત્સાહભર્યો માહોલ જોવા મળ્યો હતો. મહામંત્રી પદ માટે સાહિલને પંચ્યાસી મત મળ્યા, જ્યારે તેની સામે જતીન ચૌહાણને અઠ્ઠાણું મત મેળવી વિજેતા બન્યા. સહમંત્રી પદ માટેની પ્રીતિને ઇઠ્ઠોતેર મત મળ્યા, જ્યારે પ્રાચીને એકસો આઠ મત સાથે વિજય હાંસલ કર્યો. વિજેતા વિદ્યાર્થીઓને શાળા પરિવાર દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આ સાથે અન્ય વિદ્યાર્થીઓએ વિજેતાઓનું વિજય સરઘસ કાઢી તેમના વિજયની ઉજવણી કરી હતી.